નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. રૂની બજારમાં સતત બીજા દિવસે ઘટાડો હતો અને 2 દિવસમાં ભાવ રૂપિયા 250 ઘટી ગયા છે. રૂની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલ 1 લાખ ગુણા આસપાસની આવક થઈ રહી છે. રૂ બજારમાં આગળ ઉપર ભાવ હજુ થોડા નીચા આવી શકે છે. મિત્રો, ગુજરાતમાં શંકર રૂના ભાવ 29 લેન્થ અને 3.8 માઇલની શરતેના ભાવે રૂપિયા 250 ઘટીને રૂપિયા 55,600થી રૂપિયા 55,900ના હતા. જ્યારે કલ્યાણ રૂનો ભાવ રૂપિયા 250 વધીને રૂપિયા 41,000થી રૂપિયા 41,500 હતા. મિત્રો, કપાસિયા ખોળ વાયદો રૂપિયા 3 ઘટીને રૂપિયા 3033ની સપાટી પર બંધ રહ્યો હતો. કપાસિયા ખોળના ભાવ 50 કિલોના કડીમાં એવરેજ ક્વોલિટીમાં રૂપિયા 1920થી 1950, પ્રીમિયમ ક્વોલિટીમાં 2080થી 2080 હતા. આવા કપાસની 27,000 મણની આવક હતી અને ભાવ સુપર ટાઈમ પર રૂપિયા 1550થી 1575, મીડિયમ 1450થી 1500, રેન ડેમેજ રૂપિયા 1200થી 1450 વચ્ચે હતા. એક એન્ટ્રી રૂપિયા 1625ની પણ હતી. મિત્રો, રાજકોટમાં જૂના કપાસની 2000 મણની આવક હતી અને ભાવ 4Gના રૂપિયા 1625થી 1650, એ ગ્રેડમાં 1630થી 1660, બી ગ્રેડમાં 1500થી 1530 અને 100 ગ્રેડમાં રૂપિયા 1300થી 1450 હતા. મિત્રો, તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1350થી 1548, અમરેલીમાં 930થી 1581, સાવરકુંડલામાં 1480થી 1580, જસદણમાં 1300થી 1555, ગોંડલમાં 1301થી 1586, કાલાવડમાં 1290થી 1580, જામજોધપુરમાં 1350થી 1631, ભાવનગરમાં 1372થી 1541, જામનગરમાં 1100થી 1630, બાબરામાં 1410થી 1600, જેતપુરમાં 1181થી 1624, વાંકાનેરમાં 1250થી 1542, મોરબીમાં 1330થી 1574, રાજુલામાં 1371થી 1536, હળવદમાં 1350થી 1541, તળાંજામાં 1450થી 1524, બગસરામાં 1300થી 1601, ઉપલેટામાં 1200થી 1280, માણાવદરમાં 1360થી 1630, ધોરાજીમાં 1316થી 1586, વિછિયામાં 925થી 1565, ધ્રોલમાં 1310થી 1570, દશાડા પાટડીમાં 1450થી 1490, પાલીતાણામાં 1261થી 1500, ધનસુરામાં 1400થી 1465, બીજાપુરમાં 1450થી 1563, કુકરવાડામાં 1465થી 1534, ગોઝારિયામાં 1300થી 1523, હિંમતનગરમાં 1301થી 1459, થરામાં 1440થી 1490, તલોદમાં 1250થી 1550, સિદ્ધપુરમાં 1422થી 1523, ડોળાસામાં 1120થી 1540, વડાલીમાં 1350થી 1550, બેચરાજીમાં 1400થી 1503, કપડવંજમાં 1350થી 1450, વિરમગામમાં 1420થી 1518, ચાણસ્મા 1272થી 1520, ભીલડીમાં 1400થી 1401, લાખાણીમાં 1400થી 1464, સતલાસણામાં 1400થી 1440, આંબલિયાસોદમાં 1421થી 1481. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.